આપણે ત્યાં કહેવત છે કે નેક કામે દેરી કેસી, અને આ કહેવત હવે ગુજરાતમાં ભાજપ અપનાવવા જઈ રહ્યું છે. ભગવાન જગન્નાથની રથયાત્રા નજીકમાં છે અને ભાજપ એ દિવસ પછી ગમે ત્યારે સુતેલા નેતાઓને જગાડી ઘર ભેગા કરી દેવાની તૈયારીમાં છે અને જેમણે લોકસભાની ચૂંટણીમાં જાગી ખડે પગે રહી કામ કર્યું તેને પદ આપવા માટે પણ હવે તૈયારી કરી રહ્યું છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું રિદ્ધિ. ભાજપ ગુજરાતમાં પોતાની પ્રદેશ કારોબારી બેઠક માટે તૈયારી કરી રહ્યું છે. સાળંગપુરમાં આગામી ગુરુવાર અને શુક્રવારે આ બેઠક યોજાવાની છે અને તેમાં પ્રદેશના મોટાભાગના નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીમાં એક બેઠક ગુમાવ્યા બાદ નવી રણનીતિ ઘડવા માટે આ બેઠક હવે મહત્વની બની ગઈ છે. આ બેઠકમાં ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની જાહેરાત પણ થઈ શકે એમ છે. સંસદમાં સોમવારે લોકસભા વિપક્ષના રાહુલ ગાંધીએ દાવો કર્યો કે આગામી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન ગુજરાતમાંથી ભાજપની સત્તા છીનવી લેશે. ગાંધીએ આ બાબતે લખીને રાખવાનો પડકાર પણ ફેંક્યો છે ભાજપને. આ મુદ્દે હાલ ભાજપ લોકસભાની ચૂંટણીમાં ધારેલી સફળતા ન મળતા હવે ચિંતામાં છે અને કોંગ્રેસ બનાસકાંઠા બેઠક જીત્યા બાદ અને રાજકોટમાં અગ્નિકાંડ મુદ્દે સફળ બંધ આપીને આત્મવિશ્વાસ હાંસલ પણ કરી લીધો. અને ભાજપ પણ હવે જાણે છે કે જો આપણે આગળની રણનીતિ ન ઘડી તો આપણો અંદરો અંદરનો ડખો જ આપણને હરાવી દેશે અને આપણા જ સાંસદ આપણી વાટ લગાવી દેશે. કારણ કે અત્યારે જે રીતે નવનિયુક્ત સાંસદોના લોકોને ખખડાવતા નિવેદનો સામે આવી રહ્યા છે તેને જોતા અને તે જ રીતે પોતાના જ ધારાસભ્યો સરકારી અધિકારીઓની વાટ લગાડી રહ્યા છે તેને જોતા હવે ભાજપ સમજી ગઈ છે, આ બધામાં જો કોઈ નિર્ણય ન કર્યો તો વિધાનસભામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગુજરાતમાંથી આપણી સત્તા છીનવી લેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગયા સપ્તાહે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળી આવ્યા છે, તેથી હવે મંત્રીમંડળના વિસ્તરણની સંભાવના પાકી થઈ ગઈ છે. રથયાત્રાના તહેવાર બાદ 10થી 20 જુલાઈની વચ્ચે ગમે ત્યારે મુખ્યમંત્રી પોતાના મંત્રીમંડળના વિસ્તરણની જાહેરાત કરી શકે છે. હાલ તેમના મંત્રીમંડળમાં રહેલા 8 સભ્યો પડતા મુકાઈ શકે છે, જ્યારે નવા 10 સભ્યો લેવામાં આવી શકે છે. પડતા મુકાનારા મંત્રીઓમાં 6 કેબિનેટ કક્ષાના મંત્રીઓ હોઈ શકે છે. આ ઉપરાંત રાજ્ય કક્ષાના 2 મંત્રીઓને પ્રમોશન મળતા તેઓ કેબિનેટ કક્ષાના મંત્રીઓ બની જશે. રાજ્ય કક્ષાના વર્તમાન 4 મંત્રીઓ કપાતા તેમાં 6 થી 7 નવા ચહેરા આવી શકે છે. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ પાછલા કેટલાક દિવસોમાં તમામ મંત્રીઓને નવા કોઈ કામ હાથ પર ન લેવા જણાવી દેવામાં આવ્યું છે. આ સિવાય મંત્રીઓના નિવાસસ્થાન વિસ્તારમાં આવેલા કેટલાક જે વણ વપરાયેલા બંગલા છે તેમાં પણ ઘણા સમયથી સમારકામ ચાલી રહ્યું છે. નવા મંત્રીમંડળની શપથવિધિ 17 કે 18 જુલાઈના રોજ થઈ શકે એમ છે. નવા એમએલએમાંથી મોઢવાડિયા, ચાવડાને તક પણ મળી શકે છે. ભાજપના સૂત્રોના જણાવ્યા અનુસાર વર્તમાન મંત્રીઓ પૈકી કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, બળવંતસિંહ રાજપૂત, Bhanu babriya અને કુબેર ડિંડોરનું મંત્રીપદ જઈ શકે છે. તેને સ્થાને નવા કેબિનેટ મંત્રીઓમાં jayesh radadiya, Ramanlal Vora, arjun modhvadiya, Jitu Chaudhary, c j chavda, Hira Solanki, Nimisha Suthar સહિતના અનેક ધારાસભ્યોને તક મળી શકે છે.
આ તરફ રાજ્યકક્ષાના મંત્રીઓમાં પરસોત્તમ સોલંકી, મુકેશ પટેલ, ભીખુસિંહ પરમાર અને કુંવરજી હળપતિ કપાઈ શકે છે. તેમના સ્થાને ઈશ્વરસિંહ પટેલ, માનસિંહ ચૌહાણ, પીસી બરંડા, અમિત ઠાકર, rivaba jadeja અને ભગવાનજી કરગટિયાના નામો આવી શકે છે. આ સિવાય રાજ્યકક્ષાના મંત્રીઓ harsh sanghvi અને જગદીશ વિશ્વકર્માને પ્રમોશન મળતા તેઓ કેબિનેટ મંત્રી પણ બની શકે છે. પ્રદેશ કારોબારીમાં નવા ભાજપ પ્રમુખની જાહેરાત સંભવિત છે. આગામી દિવસમાં ગુજરાત ભાજપની પ્રદેશ કારોબારી સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિરના પ્રાંગણમાં યોજાવા જઈ રહી છે, જેમાં માત્ર કારોબારીમાં સામાન્યતઃ અને અપેક્ષિત લોકો સિવાય તાલુકા અને વોર્ડ લેવલના કાર્યકરોને પણ બોલાવવામાં આવ્યા છે. આ બેઠકમાં ભાજપના નવા પ્રમુખની જાહેરાત થઈ જશે તેવું ભાજપના સૂત્રો પણ જણાવી રહ્યા છે. આ માટે જ પાર્ટી આ બેઠકમાં વધુ નેતાઓને આમંત્રિત કર્યા છે. તમને શું લાગે છે, આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ભાજપને કેટલી માત આપશે અને એમની સાથે જ કોણ નવા અધ્યક્ષ ગુજરાતમાં બનશે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.